વાહ શિવાની, આ તે ઉતાર્યા ને મામાના હાથમાં છે.
હા કે.
ચંપલ પહેર લે, પહેર લે ચંપલ.
એટલે હમણાં આવી.
ઓયમાં કીચડ.
એટલું પડ્યું ને કે આમાં એક કરીને એક મૂકીએ તો અહીંયા થાય તો અટાણ.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી હું બતાવી મોજમાં ને? તો બસ મોજમાં હોય તો આપણે જો ફરિયાન વરાઈ ગયા, બે દિન ખીલો સાફ થઈ ગયો, પછી કચરો હતો તે કચરો બધો ભરી ને બાયણે નાખી દીધો, પછી હરગાવી નાખ્યો ને નાસ્તા પાણી થઈ ગયા ને હવે બહાર બહારનું કામ થઈ ગયું, ઘરમાં હજી બાકી છે. ને મમ્મી ને જીતભાઈ ને શિવાની ને બધા છે ને રીંગણા ઉતારવા ગયા, તે એકાદી ચક્કર એમણી મારી આવીએ, પછી ઘરમાં કામ કરીએ. ને હજી ઓલી સાર છે ને ફેરવવાની છે, બૈદીની સાર આ બાજુ પડી ને ઈવા વંડી પાસેથી બધી સાફ સફાઈ હવારમાં કરી ને હવે ઈ સાર અહીંયા ફેરવવાની છે. અટાણ ટાણું જડે તો અટાણે, નકર બપોર પછી, એટલે ઈ બાજુ ઘર પાસે જગ્યા ખાલી થઈ જાય તો પછી ત્યાં રિક્ષા એમ કે રહી શકે, રિક્ષા છે ફરી આમ ના લઈ આવવી પડે. એટલે ઓલી સાર બીજે બદલાવવાની છે, તે ટાઈમ જડશે તો અટાણે બદલાવીશું. અટાણે 10 વાગી ગયા, ઘરમાં કામ કરી લે હું તો આગળ રાંધવાનું ટાણું થઈ જાહે. અમારે હવાર હવારમાં બધ થઈ જો રીંગણા ઉતારે શિવાની ને નાની ને એના મામા ને. એક ડોલ તો ભરાઈ ગઈ, જો ડોલ તો ભરાઈ ગઈ. હાલો ઘરના દેહી રીંગણા ખાવા, ને એમાંય પાછા શિયાળામાં એટલે મોજ પડી જાય. તો બધા જો રીંગણા ઉતારે. વાહ શિવાની, આ તે ઉતાર્યા ને મામાના હાથમાં છે.
હા કે જોડિયા.
શિવાની ને એવું હોય તો કઈ ન જોઈએ.
અરે કાશું.
બધા જીતભાઈ શાકના ને ઓરાના
હાલો રીંગણા ખાવા ઈ આવતા રહ્યા. કાશું બધાય ભેગા હે, જો મોટા થઈ ગયા થોડાક આમાં.
ઓરાના ને શાકના ને બધા હાલે ને, થોડાક મોટા થઈ ગયા.
એ એવડા નો ઉતારે ગેલી. આ શિવ એના જેવડું ઉતારીને આવી જો.
ના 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 દીકુ ના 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 ઉતારાય
હું કહું ઈ જ આમ જો, હું કહું ને ઈ જ ઉતારવાનો હો.
રીંગણા. જો મમ્મી ઉતારે ને શિવાની ને લઈને મામા અહીંયા રમતું કરાવે. ને હવે ટમેટાના હજી વાર છે, જો પાછળ દેખાય ને ઈ ટમેટીના ક્યારા છે, 4-5 ક્યારા છે નાના નાના, એટલે એમ કે વાંધો ના આવે. થાહે તો એટલામાં ઘણાય થઈ પડશે, પણ હજી છોડવા નાના છે, કેમ કે ટમેટી સોંપવામાં થોડુંક મોડું થઈ ગયું હતું એટલે હજી વાર લાગશે ટમેટા થતા. ને એમાંય ઓછામાં પૂરા કંઈક રોજડા પૂગી જાય તો ઈ બાઠી જાય. હવે એની આડેસણ જે વિરમભાઈ કરે છે ઈ પૂરી થઈ જાય તો પછી આવતા બંધ થઈ જાય. જો એટલા ક્યારા છે ટમેટીના. આ શું કરે શિવાની?
આઈ તોલ લે, જોઈએ
અરે ભાઈ મોટું હે ભાઈ.
આ <laughs>
તોલીને ડોલમાં મૂકી દે, મૂકી દે ડોલમાં.
કાંટા વાળું છે જો, લાઈક કાંટા લાઈક બહુ કાંટા છે આમાં.
જો કાંટા છે, ધ્યાન રાખજો.
આ મામા
ડોલિયામાં મૂકે.
દીકરી રીંગણા તોડાઈ ગયા તો હાલો હવે ડોલ ઘેર ઉપાડ લ્યો.
હાલો ડોલ ઉપાડો.
હાલો જીતભાઈ, મામાને ઉપાડવા દે.
હા ડોલ ઉપાડ લો. તું ઉપાડ લે કે હું ઉપાડ લઉં?
નો નો
મારે ઉતારવા જ છે, ઘેર જવું જ નથી.
ઉપાડતા ઉપાડતા કિરણ જીવા.
આ શિવાની ડોલ નથી ઉપાડવા દેતી મામાને, એને ઉતારવા ટૂંકમાં રીંગણા હજી. પછી હું કરશું આપણે એટલા રીંગણા?
ખીચકાણી.
ખીજાણી હો બાકી.
એમ નો કરે માં, એમ નો કરે. ચંપલ પહેર લ્યો, ચંપલ પહેર લ્યો.
ઓલા કહે કે તમે સંપલ વાળા રીંગણા ખવડાવો.
હાલો મારી પછી આપણે ઘેર રમીએ.
નો
હાલ બે દડે રમીએ, બે દડે રમીએ.
નો નથી ઉપાડવી ડોલ.
જોઈ હાલવા માંડી તો.
એ ભાઈ ગઈ ખીજાણી. એ
એ સંપલ પહેર, સંપલ પહેર. નાખતે ના ઘા કરતા, ઘા કરી દેતા હમણાં.
ચંપલ પહેર લે, પહેર લે ચંપલ.
પહેર લે હમણાં આવી.
ઓય માં ખીચડી સીવું.
સીવું દ્યો. એ દ્યો દ્યો દ્યો.
બહુ ખીજાણી. તો તમે બધા જો જો શિવાની ખીજાણી, કેમ કે ડોલ નથી ઉપાડવી,
એ સીવું લઈ લે, એક લઈ લે હાથમાં. આ લઈને આય.
ડોલ નથી ઉપાડવા દેવી ઘરે, એને આઈને રીંગણા ઉતારવા એટલે ખીજાણી.
સીવું લઈ લે.
ઈ નહીં, આ મોટું દે સીવું ને.
હવે મોટું જોઈએ કે ઝીણકું જોઈએ?
હા હા, મોટું સીવું લઈ લે હે. હે, લઈ લઈ ને મોટું.
કેવડું લઈ લે? હે ઈ જો કઈક જોવા જતી લાગે.
નહીં, હા, એમાંથી મમ્મી એને છે ને બે હાથમાં એક રીંગણું દઈ દો એટલે ઘરે લઈ લઈ.
કામ આમાં જો
ઓ જો ઈ પોતે લઈ લે.
બસ
લઈ લે હજી.
હજી એક લઈ લે.
લઈ લે નાની ખોરામાંથી.
હા હાલ ચંપલ પહેર લે.
હવે તું હાલવા માંડ, મોર હાલ, તું મોર હાલવા માંડ.
હાલ
લઈ લે.
બસ એટલા માંડ માંડ ઉપાડશે દીકુ.
એટલા ઘણા ઉપાડ લે.
હાલો
હાલ
શિવાની શું ખાય? શું ખાય છે? શું ખાય?
તૂટી ફૂટી ખાઈ કા? તૂટી ફૂટી ખાઈ ને કેટલી હતી?
તું બોલ છે યાર.
મલ્લક હતી ને? બોલજો, ભાવે તને? હે
મલ્લક હતી તો એમાંથી કોણ ખાઈ ગયું આખી? કોણ ખાઈ ગયું? હે, તે ખાધી કે આ જીત મામાએ ખાધી?
હે કોની ખાધી? મેં ખાધી? મેં ક્યાં ખાધી?
જીતમાં
ખોટા કેમ બોલે? તે ખાધી.
જીત મામાએ ખાધી હો.
આ પેટ ખોલો, હમણાં ખબર પડી જાય. આમાં છે બધી. આ જો આ દોણામાં પડી બધી.
હા, જો ન્યા પડી, જો પૂગી ગઈશ ન્યા.
હે બધી ખાઈ ગઈ પાછી તો મારા નામ દેશ, મારા નામ દેશ.
હા, કેવડો ઘુમરો માર્યો ઈ કે ને, કેવડો ઘુમરો માર્યો તે,
આમ જો આપણે કેવડો ઘુમરો મારીએ ગામમાં, આમ કેમ ઘુમરો મારીને આમ પર કેવડો માર્યો ઘુમરો મોટો કા?
કેવડો ઘુમરો કહી દે. પેલા ખાઈ લેવા દ્યો પછી બીજી વાત. અટાણે વાતો કરીએ તો પછી ખાવાનાનો મેળ ન આવે કે ને.
હે જોતા બેબી આઈ ખાઈશ.
તો શિવાની કયું રહેતી નથી એટલે પછી જીતમામાં સ્કૂટર લઈને ચક્કર મરાવી આવ્યા.
હાલે શિવાની
આજ સવારની નથી ગઈ ને એટલે અટાણે ઉપાડ્યું તું રોંઢે કે મારે જાવું ને જાવું, તો પછી જીતમામાં ચક્કર મરાવી આવ્યા આપણે કેબિન હોતી અહીં ને તૂટી ફૂટી લઈ આવતી હતી. જોઈ જીત મામાને તમે પકડો, એ કે એઠી કે મૂકી દઉં, તો કે નહીં એઠી.
પકડી હેઠી મૂકીએ તો ન ખાય, ઉપર પકડીએ તો જ ખાય. કાશી હવે કામ પૂરું કર નહીં, હવે કાગળિયો હેઠું મૂકી દ્યો, એ ઢોરાઈ જાય દીકુ.
હવે તો પૂરી થવા આવી છે, પૂરું કરીને મૂકી દો કાગળ એઠું. હવે આજે હુતી ને આખી બપોર, આજે કાલે ધમાલ મચાવી ને આજે ધમાલ મચાવી. પાછી તો એકલી તો રમે તો નહીં, પણ બાયણે એને તડકામાં જ રમવું જોઈએ, ઘરમાં ને ઘરમાં ન રમે, બાયણે તડકામાં જ રમવું જોઈએ, ઈ વાંધો આવે. રમાડા તો રાખીએ ને ન હુવે તોય. હમણાં હાંજે દિયા થમશે તો કહે કે હાલો હવે આપણે હુઈ જાવું. એટલે આજે કાલની જેમ માન માન કરીને જગાવવી પડશે જરીક મોડે સુધી, 9 9:30 તો વગાડવા જ પડે ગમે એમ કરીને.
ઈ જો દોડા દોડ ચાલુ જ છે.
દોડા દોડી દોડા દોડી પછી તો હાંજે ટે થઈ જાય ને, ટે થઈ જ જાય ને હાંજે.
હે, હાઈ જાય, થાકી જાય, પછી હુઈ જાય. ક્યાં બધાને થકવીને હુવે આખો દી.
હા, આખો દી બધાને થકવી દે ને પાછા તો એને આપણે જે કામ કરીએ એ ભેગું કરવું જ જોઈએ. ઠામ ટકીએ ઠામ ટકવા જોઈએ, કપડાં ધોઈએ કપડાં ધોવા જોઈએ, નકર તો ઈ હાવ રડવા માંડે.
લઈ લે, આમાં છે જોજી, ચાલી છે, લઈ લે, આ લઈ લે, આ લઈ લે.
એટલે એને એક જણું વાહન વાહે જોઈએ ને પછી આપણાથી કામ થાય. એવું આ પૂગી ગયા. હજી તો આપણે એમ કેતા હતા કે શિવાની કામ કરવું જોઈએ. જો નાનીને કહી દીધું કે સાઈડમાં રહ્યો, હું ઘઉં કાઢી દઉં એમાંથી બેરલમાંથી. કા
કાં શિવ? ઘઉં તું કાઢે છે, હવે તારો હાથ નથી પૂગતો ને.
અડધે અડધું થઈ ગયું છે, હવે હાથ ના પૂગે. નાની
હજી બીજું આમાં નાખવાનું છે હવે.
નાની કાઢ લે હે.
જો જો નીકળ્યા ને.
હાલો હાલો, વેલું દયણું થઈ જાય, હાલો મૂકી દો.
હા મૂક દે. હા, તારે બધું કામ કરવું જોઈએ, બધું તારે બધું કામ કરવું જોઈએ. હે.
બધુંય કરવું જોઈએ કે ને. ખડકવાનું કામકાજ ચાલુ કરીએ. સવારથી અટાણા સુધીમાં જો હવે વેત આવ્યો, હવે સાર જેટલી ખડકાય એટલી જે કામ નીકળ્યું ઈ. તો મમ્મી કે અટાણે હવે સાર ખડકીએ, બાકી કામ ડૂબતું જ નથી. કામ હામટું થઈ ગયું છે, ભેરું થઈ ગયું નહીં કામ.
હા, સીતારામ ને બધાને જય શ્રી કૃષ્ણ. કામ તો એટલું પડ્યું ને કે આમાં એક કરીને એક મૂકીએ તો અહીંયા થાય. તો અટાણે માન માન થોડોક ટાઈમ છે તે મેં કીધું કાંઈ હાલ કિરણ ને થોડી ખડકી દઈએ, જેટલી ખડકાય એટલી.
સવારે અહીંથી ચોખ્ખું કર્યું, અટાણે હવે સાર ખડકવી છે ને શિવાની જીત મામાને લઈ ને બહાર નીકળી ગઈ.
બરોબર.
હેરિયા જો બધાય એમાં અમુક ટાયા પતંગ ઉડાડે, અમુક ટાયા બેટ દડે રમે. એટલે શિવાની હવે અહીંયાથી આવવાનું નામ નહીં લઈ, મોટા ભાઈ ગયા છે દયણું મૂકવા. તો હવે અમે મા દીકરી જેટલી સાર ખડકાય એટલી ખડકી દઈએ, બીજી હવે હવારે વાત. હજી જો કેટલું કામ છે, હજી એક દી પસવાડું સાફ કરવાનું છે. પસવાડે પીપળાના પાન ને ખૈરા છે, ડારખા ખૈરા, એ બધું કોથળીઓ વીણીને અહીંયા ચોખ્ખું કરવાનું છે. પછી હજી બગીચો એક દી સાફ કરવાનો છે. કામ હામટું થઈ ગયું એટલે હવે ધીરે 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 હવે કરીએ જેટલું થાય એટલું.
તો દી આથમી ગયો ને સાર ખડકવાનું કામકાજ પૂરું થયું. અમને એમ હતું કે અડધી ખડકા હે ને અડધીક રહી જાય, પણ ઝપાટો કર્યો એટલે પછી ફટાફટ કામ થઈ ગયું. હવે અહીંથી હાઠા ને ઉડે પાનહુર ને એ હવે સવારે ભેગું થાહે. તો આપણે એક કામ નીકળી ગયું ને મમ્મી?
હા, એક કામ નીકળી ગયું હો મોટું પાછું.
<laughs>
એવા કામ આડા આડા આવે, ખેતરમાં કઈ નથી થતું કામ.
હા, ખેતરમાં કઈ કામ નથી થતું. આ કામમાંથી આવા કામમાં જ નેવરા નથી થતા, ખેતરમાં કઈ કામ નથી થતું હમણાં.
હમણાં મામો જાય ઊંડા.
આ એ આવતા રહ્યા મામો દીકરીને રમીને. હજી સીવું ને છે ને બારોબાર રમવું ને એટલે ફંદા કરે, જો
હું તને કેતો તો ને મામો હાથી લઈ જાય. મેં તું આથી નીકળ્યો તો કેતો તો મામો હાથી
ત્યાં આવે હેલિકોપ્ટર, આવે હેલિકોપ્ટર, હેલિકોપ્ટર આવે પછી.
ફંદા કરે ફંદા, શિવ ફંદા કરે. હજી બાયણે રમવા જવું છે.
કેમ થાય? ઓલી લાઈટ થાય ને ઝીણી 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 લાઈટ થાય ને લાલ લાલ.
<laughs> એ શું કરે દીકરો?
શિવન બારે બાર રમવા જાવ છે.
હા, શિવાની ને એક વાજ બાઈ મસ્ત બોલતા આવડી ગયું.
કા શિવ?
કેવી બોલે?
હા, બાય અસલ બોલે.
બાઈ કેમ બોલે? ખીચડી જો.
નો નહીં, નો નહીં,
હા,
બાય બોલ બાય બધાય
એને મસ્ત આવડી ગયું આજે. બાઈ એમ કરે, બાઈ એમ કરે.
એને હમણાં કહી દેજે હો.
આપણે લાઈટો કરવી ને ઓલી લાલ લાલ છે એવું પછી
હા, કાલે થઈ
લાલ લાઈટ કરે.
લાલ લાલ લાઈટો કરવી ને.
જાય કાલે.
કાલ થઈ જાહે પછી જોજે તું. પેલા બાઈ એમ બોલો.
બાઈ કરી દો એક વાર, એક વાર, એક વાર, એક પછી ઊંડામાં જાય, ચક્કર મારવા જાય.
ન ન ન, અટાણે મૂડમાં નથી. આપણે કાલે મૂડમાં આવીશે ને તઈએ એને બાઈ બોલાવશું ને.
બાઈ કરી દો તો ચક્કર મારવા જાય. જાવ.
જો હવે હમણાં રાંધવાનો ટાઈમ થઈ જાહે, કેમ કે આજે શાક બપોરે રીંગણા ને શીંગું ને બટેટું બનાવ્યું હતું, તે બપોર પૂરતું બનાવ્યું હતું. હવે અટાણે કંઈક વિચારીએ, અડધો રોટલો છે, બીજું કઈ છે નહીં, તો અટાણે વિચારીએ કામ બનાવીએ. આકડી ઘરમાં જાય પછી ખબર પડે.
તું પાણીપુરી ખાઈ? હે? અરે
આજે પાણીપુરીનો પ્રોગ્રામ કરી નાખ્યો.
આપણું દેશ કિરણ
પછી હા, એક ડીશ જો હે, પાણીપુરીનો પ્રોગ્રામ કરી નાખ્યો. પછી અટાણે ખાવું થોડું થોડું હોય ને હમણાં મમ્મી કેદી નથી કરી, તે પછી હું ને ભાઈ ગયા તી પૂરી ને પાણી લઈ આવ્યા. મસાલો તો આપણે ઘરે બનાવી નાખ્યો છે. તો હવે જો ભરવાનું ચાલુ કરી દીધો, આપણો મસાલો તૈયાર છે, ચણા ને બટેટા. તો આ પૂરીમાં જો આકડી ખારી સિંગ ને ચણા દાળ ને ભરાઈ જાય એટલે મસાલો ભરી દઈએ.
આ શિવ એને સાઈડમાં ખાય છો.
સીવું એની સાઈડમાં ગઈ છે ને પછી આકડી ડુંગળી નાખી ને પાણી નાખીને મંડીએ ખાવા.
હાલે
તો હાલો, જેને પાણીપુરી ખાવી હોય આવી જાવ. આગળ કરણને ફોન કર્યો તો કરણને કહો હાલો પાણીપુરી ખાવા, તો કે ખાઈ લ્યો ખાઈ લ્યો. એ કે કા શિવો આ
શિવ એકલી ચાલુ કરી દીધું. કા શિવ?
આ રહ્યો તાર મસાલો ના.
એટલે એમાં મૂકી દે ડીશમાં. ઓલી ડીશ
આમ કર દે, ટાટા કર દે, tata bye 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 કર દે.
આવડે હોય તને.
બાય બોલતા આવડી ગયો છે. પૂરી મમ્મા ચટાણ બાય નહીં બોલાય,
કઈ નહીં બોલાય કે ખાવા દે મને.
કઈ નહીં બોલાય.